નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ હજારો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કર્મચારીઓ પગાર વધારો, પગાર વધારો બે ચોવીસ લેટેસ્ટ અપડેટ આવી છે. લોકસભા પહેલાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે ખુશખબર પગાર વધારા વિશે આપણે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને બનાવવામાં આવી છે. બંને જગ્યાએ તે મિત્રો જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો મિત્રો તમે જોઈ શકો છો, ગુજરાત હાઈકોર્ટ આદેશથી ગુજરાતના હજારો બહેતુક આરોગ્ય કર્મચારીઓ રાહત મળી છે. હાઈકોર્ટના છવ્વીસ જિલ્લા પંચાયતોને બહેતુક આરોગ્ય કર્મચારીઓ નિયમિત પગાર ધોરણ ધોરણ અને અન્ય લાભો આપવા આદેશ આપ્યો છે. ઓછા પગારની ફરિયાદ સાથે હાઈકોર્ટ અનેક અરજીઓ દાખલ કરવામાં આવી છે, જે અનેક અરજીઓ દાખલ કરવામાં આવી છે અને હાઈકોર્ટના અનેક અરજીઓમાં અરજદારની અરજી સ્વીકારી તેમની રાહત આપી છે અને હાઈકોર્ટનો આદેશ સામે પંચાયત ડિવિઝને પણ બેન્ચમાં અપીલ કરી છે. ત્યારબાદ મિત્રો, પંચાયત બેન્ચમાં અપીલ કરી છે અને ચીફ ચીફ જસ્ટિસની અધ્યક્ષતા અધ્યક્ષતાવાળી બેન્ચે અપીલ ફગાવી દીધી હતી. રાજ્યભરમાં લગભગ ત્રણ હજાર પાંચસો બહેતુક આરોગ્ય કર્મચારીઓ સેવા આપી રહ્યા છે, જેમને નજીકના ભવિષ્યમાં અને તમામ લાભો મળશે. દરેક કર્મચારી પંદર વીસ લાખ રૂપિયા પગાર લાભ મળશે તેવી માહિતી આપણે પ્રાપ્ત થાય છે. તમે જોઈ શકો કે જે કેવા છે મિત્રો, હજારો મલ્ટીપર્પઝ આરોગ્ય કર્મચારીઓને લઈને ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો છે. દસથી પંદર લાખ જીવોને લાભ મળશે તેવી માહિતી અમને પ્રાપ્ત થઈ છે. તમે જોઈ શકો છો, લેટેસ્ટ અપડેટ આવી હતી. આવીને આવી અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.